ચાલો વીડિયો બી કન્ટિન્યુ રહીજો, છેલ્લે લગી જોતા રહીજો અને અહીંયા જઈને આપણે બધું બ્લોગ સ્ટાર્ટ કરીશું. ખ્યાતિ બેને આવે અમારે ભેગી, એટલે અમે બધા જાય હાથ ને બાકી તો ત્યાં જઈને પછી બતાવીશું ક્યાં જાય કે નક્કી નથી. હવે ત્યાં જઈને જોઈ જાય એક દી. ભારે વાહનોમાં જાય આખું ભર્યું આમ ક્યાંય આમ આગળ ફાઇનલી આપણે નીકળી ગયા અને જુનાગઢ જાય રસ્તામાં બાલાગામથી નીકળી ગયા, હવે ચડી ગયા રસ્તા ઉપર.
ફાઇનલી મજા આવી ગઈ મને તો આજ.
જો અહીં ખ્યાતિ આવે ભેગી.
જાડુસ ને મમ્મી હવે પપ્પા ફોર વ્હીલ ચલાવે અને
ઓકે,
ક્યાં જવાનું છે એ તો ખબર નથી.
ક્યાંય જવાનું છે ખબર જ છે કે જુનાગઢ જવાનું છે.
જુનાગઢ જઈએ પણ જુનાગઢ થી કઈ સાઈડ જવાનું છે મને ઘેર થી ખબર નથી.
આજ વરસાદની જરૂર હોય, વરસાદ હોય તો
જુનાગઢ થી આપણે
કામ ચાલુ પડે.
ભાઈ જોઈ ક્યાં તો
પાણી ભરાઈ ગયું છે રસ્તામાં.
પાણી આ અહીંયા હોય દુનિયાનું રસ્તા પર. આ તો અત્યારે હજી નથી એટલું એવું થાય.
હમ અત્યારે વરસાદ ઓછો છે, હમણાં એક બે દિવસથી નથી એટલે નથી, બાકી તો ત્યાંથી નીકળવામાં પેલું પ્રોબ્લેમ થાય. તો જો હવે રસ્તામાં અત્યારે છે આપણે અને જો મસ્ત લીલા છમ ખેતરો આવી ગયા. ખેડમાં તમે આવો એટલે તમને તો મસ્ત લીલું છમ મસ્ત વાતાવરણ જોવા મળે.
માંડવી તો પણ કેવડી કેવડી થઈ ગઈ કા?
જ્યાં બધી માંડવીનું વાવેતર થઈ ગયું, વરસાદ પડી ગયો એટલે, અને મસ્ત જો વાદળા છે અત્યારે, એટલે વરસાદ જેવું થોડુંક વાતાવરણ છે, પણ કાંઈ વાંધો નહીં.
ત્યાં રિટર્ન ગયો જ્યાં સીએનજી નો આપણે ગેસ પુરાવા આવ્યો, ઉભા રહ્યા ને જુનાગઢ જાય.
વરસાદ આવી પડે તો મજા આવે.
પેમેન્ટ કરવા જાય છે ગૂગલ.
આજે જ આ બરાબર ખાધી બાકી રોજ વરસાદ કેવો વરસાદ
જુનાગઢ જવાનું થયું ને ગરમાહટમાં હોય.
હમ
આવે
ફાઇનલી આપણે જુનાગઢમાં એન્ટર થઈ ગયા અને બધે હવે જવાનો અહીંયા પ્લાન કર્યો કે વેડિંગ ડેમે જવું પેલા, કે એના કે હવે જોઈએ ક્યાં જવું એના પેલા.
એટલે ડેમે જાશું, પછી જાશું જટાશંકર, એન્ડ then
આપણે જેવી રીતે બોલીએ, જાણે કે આમ જો અહીં કે ફેરા તો એટલો ટાઈમ અહીંયા જતા એટલા વર્ષ, ચાર વર્ષ તો આજ વરી
પછી આપણે જાશું આપણા ફેવરેટ પ્લેસ,
પણ અહીંયા હતા તો અહીંયા ખરા મજા આવતી. આ માસાની રવિ આવે એટલે આ ભાગ્યા જ્યાં જવું હોય ત્યાં.
હું કઈ ખાતું.
લાસ્ટમાં આપણા ફેવરેટ પ્લેસ ભવનાથ, એને તો સ્કીપ ના જ કરવાનો.
હા એમ તો એટલે જુનાગઢ પૂગી ગયા ને જ્યાં જાઉં અહીંયા અલગ અલગ વિડીયો મૂકશું, એકારે બધું નહીં મૂકી દઈએ, બાકી પછી કીચડો થાય એટલે વિડીયો બની રહી જશે છેલ્લે.
આવું હોય કે યાદ ન આવે.
અને આ જુનાગઢ શહેર સુભા જોઈ લો, બાકી બોર્ડે બોર્ડ છો છેલ્લે લગી ક્યાંય.
કૃષ્ણ એજ્યુકેશન
હા આમ કે નજર પૂગે ત્યાં લગી.
એન્જિનિયરિંગ.
ઓલા રસ્તેથી હાલું થોડુંક જ કે હમણાં જે આવે, જેને આવવું એને એમ કહે કે ગેટ બહાર રહીએ, અહીંથી આમ આવે, અહીંથી આવે, અહીંયા આપણે રહેતા તો ખરા.
હા, જા બાપા સીતારામ જગ્યા. એ ઓલ્ડ is gold.
ત્રણ ચાર ત્રણ સાડા ત્રણ વર્ષ રહ્યા હતા, મજા આવે.
હા, એ પછી તો કેટલું ચેન્જીસ થઈ ગયું આ બધું. હા, આવું ત્યાં તો કઈ હતું જ નહીં આમ. તો અમે કેળા લઈ લઈએ અહીંથી અને હે ને અહીંયા આડી જાય એટલે વાંદરાને અને બધાને ખવડાવવા માટે, એટલે સ્પેશિયલ.
એના માટે
તો અમે લેવા જ ન જા.
હા, પપ્પા લે એટલે કેળા લઈ લઈએ અને ફટાફટ કેળા લઈએ અને પછી વાંદરાના જ ખવડાવવા.
વાંદડા હું તો આપણે આમ તો મને તો એમ કે આપણે હાટો લઈ તો કે વાંદરા હાટો લેવા.
એ મમ્મીને જો, મમ્મી જો સેટ થઈ ગઈ કે મારા હાટું એ મમ્મી હાટું લઈ લીજો.
મમ્મી કહે કે આમ જો,
હું તો મને નથી ખાવતા, હું તો એમ બોલું
હમ
મમ્મી કહે કે તમારે ખાવા હોય ને તો લઈ જઈ.
તો કે વાંદરા હાટું લેવાય.
આથી વાંધો નહીં, હાલો લઈ લઈએ ને ફટાફટ પછી જઈએ સાઈડ એટલે. ઓકે, તો ફાઇનલી લઈ લીધા કે હવે લઈને હવે પછી અમને જવા મળે. સિટીમાં આવ્યા ખોટું એક બધું આમ જતો તો બહાર લઈને જાય.
હા, નહીં કઈ ના.
આ હાવ હાવ ન ગમે.
દાતા
સખી દાતાર દાતાર ભૂગા અત્યારે અને હવે જઈએ વિલિંગ્ડન ડેમ.
નીચલા દાતાર છે, નીચલા દાતાર વાં છે ડુંગર ઉપર.
જો અમે એન્ટર થઈ ગયા, હવે વિલિંગ ડેમે જઈએ છીએ અત્યારે. અને આપણે આ ઓલે વખતે વરસાદ નતો ત્યારે આમ આવ્યા હતા તો પાણી ભર્યું હતું આ બધી. હજી એટલો નથી પડ્યો એટલે એવું છે. બાકી આમ એકદમ થઈ ગયું ગ્રીન નેચર, એકદમ જોરદાર દેખાય કે નહીં?
ફાઇનલી પહોંચી ગયા આપણે વિલિંગ્ડન ડેમે. જો અત્યારે તો પબ્લિક જાજી એવી સામેથી આવે છે.
હા હો, હજી જો ચાલુ છે ઘણી આજ પબ્લિક અહીંયા, અને એમાં આજ રવિવાર છે ને એટલે વધારે છે પાછી.
મોન્સૂન આવે એટલે લોકો અહીંયા
બાકી તો લે.
સન્ડે છે એટલે આજે જ બધાને ફરવાનો મારા જેવાનો મેળ આવ્યો હોય એટલે નીકળી જાય.
હા,
કેવું હરણ હતું, બાય કાપાઈ ગયું.
વાંદરા
હા, જોઈએ જો આપણે જોઈએ ને
કેળા તો લઈ લીધા બધા.
એમાં એવું છે કે અહીંયા આવો ત્યારે કઈ એવું લઈને નહીં આવવું.
કેળા લઈ લીધા વાંદરા.
એક તો અમારે આજ ખબર પડી કે અહીંયા વાંધી કે ભાઈ કેળા કે એવું કઈ પણ હે ને ખોરાવા નહીં આવે કઈ પણ વન્યજીવને. બાકી પચીસ હજાર નો દંડ ડાયરેક્ટ. અને પ્લાસ્ટિક એ નહીં, એટલે આ કાગળિયા ને એવું બધું હોય એ તો વાંધો નહીં, પણ ખવડાવવાનું નહીં, એમાં પચીસ હજાર નો દંડ.
પ્લાસ્ટિક ને તો મનાય જ છે, કારણ કે પરિક્રમામાં આપણે ખબર છે શિવરાત્રીમાં.
બોલો, આપણે તો હારા હાટું લઈ ગયા હતા, બટ હવે કેળા અહીંયા અહીંયા મૂકી દીધા, હવે અહીંયા ખા હે એને ખાવા તો એ ખાઈ ગઈ, બાકી તો હવે પડ્યા રહે. અહીંયાથી પછી અમે લઈ લેવા આગળ. કા મમ્મી?
હા,
મમ્મીને ખુશી હતી કે ખવડાવો, પણ હવે આમાં હાલે રાખે, રૂલ્સ is rules.
આપણા માટે એમ કીધું.
આજ વિલિંગ ડેમ આવ્યા અને ટ્રાફિક તો બહુ લાગે અહીં જોઈને તો. ગાડીઓ જો અહીં એટલી પડી અને અંદર હજી ટ્રાફિક એટલી અને પાછળ એક વયું ગયું પાર્કિંગ નહોતું, ત્યાં એટલી ટ્રાફિક છે આજ તો. આમાં તો વળી પાણી ભર્યું અહીંયા, હવે ખાડા છે આમ.
આનંદ બધાને ટોઈસા, કેમ કે એને માંથી ગારો નતો ત્યાંથી હાલીને આવ્યા કે આ રસ્તો હતો ત્યાંથી નહીં.
પ્લાસ્ટિક ની તો બધામાં બોટું ઠંગાય
એ આમ આમ જ હોય, આ બધા એને વાતો કરે એકદમ પરફેક્ટ તો ક્યાં કઈ પાલન જ કરવું, પાછા તો કે કે આવી રીતે ડન લાગે ને.
હાલો બેન, હાલો આપણે લીમડા હાલો.
આ જો પ્લાસ્ટિક પડ્યા ખ્યાતિ, હાલ Willingdon ડેમ જઈ આવી, બટ માહોલ નથી યાર, વરસાદ નથી નથી કે બાકી મજા આવે થોડી.
અને તડકા જેવું
હા, એ વાત સાચી. મમ્મીને તો કી ટેન્શન થઈ ગઈ કે આમાં ક્યાં કે સીસીટીવી કેમેરા છે, માંથી ના પાડી ને કે કેળા મૂકી દો, એટલે એ કે આ ખોટું થયું કે. વાહ હોય, હું લાગ્યું પણ વાંધો ને બીજું હોય આપણે ખાઈ ગયા બીજું શું હવે. હા આ તો બે ગયા ભાઈ ભાઈ વાંધો નહીં.
એટલે એટલી વારમાં હજી તો આમ ચડ્યા હે પોરો ખાવાના આવી ગયો.
ના એવું નથી, થોડુંક હજી આનંદ લેવો કે આમ થોડુંક ફીલ કરવું નેચરને કે એ વાત સાચી છે, ફીલ તો કર્યા જેવું હોય તો. શું છે બાકી તારે કહેવાનું?
કાંઈ નહીં, જો અત્યારે ડેમે પહોંચી ગયા અને આજે અમે આવ્યા તો જ તડકો આવ્યો.
હા એલા એ ખરેખર આમ તો જો વરસાદ જેવું જરાય નથી
બાકી અમને એવું હતું કે શું કહેવાય,
ગરમી થાય છે.
થાય ને, એ મારા જેવા શર્ટે એવો પહેરો ગરમી દેખાય.
મસ્ત ઠંડુ વાતાવરણ હોય અને વરસાદ અત્યાર સુધી વરસાદ ચાલુ હતો, જ્યાં સન્ડે આવ્યો તો જેમ તડકા.
Willingdon ડેમ તો પૂગી ગયા,
મસીને નાખ ખવડાવવા.
પ્લાસ્ટિક નો છે આનો થોડો.
અમે તો કેળા લીધા,
પ્લાસ્ટિક હું મારા પાસે કેળાઈમાં
કેળા મૂકી દીધા ભાઈ,
કેળા લીધા તો કેમાંય પચીસ હજાર.
મમ્મી અહીંયા એ જ વાત કરી કે અમારી પાસે તો કેળાઈ લઈ લીધા અને બહુ
વાંદરાને ના પાડી. આમાં તો હાલે,
ખવડાવો.
એના મોબાઈલ હેઠો ગયો હોય તો તારો આમાં જા અહીંથી
મછલી તો જો
હાથમાં જ ના હો. એના મોબાઈલ કહેતો જવા ગયો હોય ને છપ્પન હવે આઠ હજાર નો બૂટ લાગી જાય ડાયરેક્ટ.
મારી મારી તોડી નાખ.
પાણી તો ભરાઈ ગયો Willingdon ડેમ આવ્યું નથી, જોરદાર છે અત્યારે તો.
આમ જો માછલા જો ક્યાં બધા હે અને ખાવા આવે જો કંઈક નાખે.
મોબાઈલ સેટો રાખીએ ભાઈ પેલા તો.
હા જો હાથમાંથી ગયો ને મારા જેટલું ખરાબ કોઈ નહીં.
હા ક્યાંથી આના મોબાઈલ હેઠો ગયો હોય ને આમાં વિલિંગ ડેમમાં, તેમાં હું આ આ આપી દઈએ.
તો તો માછલીઓ વાપરે પછી તો પછી તો માછલીઓ વાપરે મોબાઈલ.
ઓય
એ એપલ વાળી થઈ જાય ને,
આઈફોન માછલી
આઈફોન વાળી.
આઈફોન યુઝ કરવા માંડી તો
આઈફોન લવર બની શકે.
જો આ ખાઈ આપણે નાખીએ તો તો કેટલા ફેરા લેવી હે.
હા લઈ જા.
કેવી મજા આવે છે.
લઈ આવે.
હે,
શું ખાય છે?
હમ
લોટ ખાધા લાગે.
લોટ લઈ ગયો. ડાયર ખાય કે લોટ ખાય?
માછલા તો ચોખા દેખાય, કેમ કે આ બાજુ નાખ્યું ને એટલે ખાઈ એટલે આવી ગયા એટલામાં.
લોટ લઈ લે, લોટ નો કેમ
લોટ લોટ સુરા
લોટ જ ખાય છે.
લોટ હો, લોટ લઈ ગયો.
એટલે મમ્મી તો જો રાડ્યું નાખ
લેવો તો બે પીંડા લઈ લે ઘેર.
લે, એ વાત સાચી છે. ગામમાં કે દેશી બાલક.
જો મમ્મીને કદાચ ને કીધું હોત ને તો મમ્મી એવડો લોટ નો પીંડો બાંધ અને માછલી માટે લઈ આવે.
લોટો બાંધી લે તો હાલો અહીંયા લઈ આવે. તો એમાં બધી નાખી જતી છે ને અહીંયા ગુમ થોડી કરી દઉં.
તારે મમ્મીને જો મછલીનો લોટ ખવડાવવો.
લા આવો લોટ તો ઘેરે મમ્મી ઘણો પડ્યો હતો.
આ કેટલાનો?
એ તો હું કહું કે વીસ
મમ્મી તો આખો દિવસ ખવડાવે.
આ પિંડો બાંધીને મેં દસ દસ
એને બિઝનેસ ચાલુ કરવો લ્યો.
હા લે,
અહીં
હાલે
એને દઈ દે,
બેસી
નો હાલે કરન,
બીજું શું કહેવાય?
જાય
અમારા ગામડા વાળા ના લીધા નથી ગાડી ડાયરેક્ટ.
હાલે કે નો હાલે?
એક અહીં ટીપોય નાખીએ ને લોટનો પિંડો બાંધી
ખ્યાતિ કે હવે અમારે બિઝનેસ ચાલુ કરવો.
પણ કર્યા જેવું છે.
દસ દસ માં આન થશે તો ઘણા બધા કમાઈ લેશો નહીં?
આમ જાવ તમે જ જાઓ એટલાક લોટ
ના આપણે નથી કરો.
હે, દસ રૂપિયા હે ખાલી બાંધવાનો આમ
એવું જોરદાર છે જો અત્યારે બતાવી તમને.
હે કરે
હમ
મમ્મી કે કઈ મહિરોય નથી.
નાખવું
ફેર કો મહરાય તો કરીને તો કઈ કઈને ચોટે જ નહીં. મોઢાવાના કદાચ લગભગ તો ચોટી જાય.
મહરતા જ નહીં એવડો.
હાલ તો નાખીએ, થાય કે નહીં?
દુકાને
એ આવી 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 એ આવી.
એ જો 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 આલે કરણ,
હમ નહીં તમે નાખો, હું
આમ જો
લે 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 લે.
ના ના ના.
હમણાં જો આવશે. આલ્યો ના
લે લે લે, નાખ નાખ, લઈ લે.
હાલો નહીં. એ
બાધા બાધી ખાઈએ આમાં તો.
આ તો ઢોકળા માણા નાખે ને ઓલી પર હાલો ને જઈએ જઈએ.
હાલો હાલો આમ આ બધા લોટ નાખી હતી કે અમારું થાય. આજ વિલિંગ્ડન ડેમ જોરદાર છે અત્યારે.
મછલી કો ખાના ખિલા રહે હે, મછલી કો ખાના ખિલા રહે હે.
હમ હા વાંધો નહીં, હાલો હાલો આગળ હાલો હાલો. ખાવાનું તો ખવડાવે રાખજો.
આ સાઈડ નથી વેચાતા ને?
ના એ જ્યાં નાખે ને ત્યાં પછી એકારે ગુંગલું
ના ના
એટલે હમણાં
થાય.
ભરતા
નાખવાનું ચાલુ કરીએ એટલે અહીંયા આવી જાય. હા છે
જશે જશે.
ઈ એક જ છે
પણ બે ચાર જ છે.
ઓલી કરતો શું ખા દેખાતા કા?
આ સોલો, ઓલી બધી સ્કોડ વાળા હે ભાઈ.
ઈ સાઈડ વધારે, આ સાઈડ
જો આવી જો, હા, એકા બીજાના મોઢામાં જ જટે.
જો એને મોત પડી ગયા એકને.
એ
હું જટે એક જ છે.
કઈ એક નથી, કેટલા છે જોઈ આગળ આવી પડશે.
ના ના ઘણા બધા હે. જો હમણાં આવશે કરણ, જો હમણાં ના
હમ
હાલે જો,
લોટ તો ઠીક છે, આઈફોન વયો ગયો ને એનાનો એમાં તો બહુ તો બધા માસ્ટર નીકળી જાય.
આઈફોન
જો
અહીંયા છે ને દેખાતા નથી, બીજું કઈ નહીં, પાણી થોડુંક વધારે
હા દેખાય ચોખા હાવ.
ચોટી ગયું હાથ.
પાણી તો એલા જોરદાર ભર્યું આમાં, કેટલા બે ત્રણ હાંડિયા ડૂબ પાણી હશે તો. હાલો હાલો આગળ જઈને આવે.
એ લઈ દે હો સાપ આમ સાપ.
જઈએ.
જો વાં તો જો તું ના લે,
મસ્ત જો અત્યારે મસ્ત પવન.
તને નથી પૂછતો. હા, મમ્મીને જોવા નાખે અમે ભેગા.
મમ્મી તો માછલાને ખવડાવવામાં જ છે. આજે એક મેં મોટો પીઠો બાંધીને આવ્યો તો મજા આવી જત.
હા,
તો કદાચ આખો દિવસ ખવડાવે જ રાખે. ત્યાં જો બધામાં પાણી ભરાઈ ગયું,
હમ
પાણી જો ભરાઈ ગયું છે અને અહીંથી નહીં પાણી જાય.
આ એ એટલું જ
હજી તો વરસાદ ઓછો છે એટલે, બાકી તો આખામાં બધામાંથી પાણી જતું હોય.
ના કઈ નથી. બોલો, એ રીલ એમ તો વાયરલ થઈ હતી. આ કયું છે? જા ટાઈટ ટાઈટ આ ઝાડવું ત્યાંથી ઠેકડો મારી અને આમાં નાતું. આ હતું, આ હતું જો. હા, અહીંયા આમાં કા પછી અહીંથી આમાં બે બે માંથી બે વાયરલ થઈ હતી.
દેખાય કેવું વ્યૂ. ચલો હવે ફોટો ક્લિક કરી લઈએ.
સારું હાલો, ફોટો ક્લિક કરી લઈએ, બીજું કોઈ એમાં કઈ ન ઘટે. હરિયાળી થઈ ગઈ એકદમ, વરસાદ પડ્યો ને હમણાં તો. બાકી તો આ ખાલી ખમ હતું, બધું સુકાઈ ગયું.
હમ વરસાદ આવે ને એટલે હજી તો ઓછો વરસાદ છે. હજી જો વરસાદ ફૂલ આવશે ને ત્યાંથી આવતા હોય, પછી અહીંથી આ આખી ડેમ છે ત્યાંથી પાણી જતું હોય એટલે મસ્ત એમ લાગે.
વચ્ચે ઝરણા આવતા છે.
વ્યૂ જોઈને મજા આવી જાય. અત્યારે જો મજા જ આવે હે. હેપી બર્થડે યશરાજ.
હમ.
અમારા વિડીયો નો બગાડો જ શું કામ.
ફાઇનલી ભાઈ આને વિડીયો ઉતારતો હતો, વિડીયો મેનેજ થયો અત્યારે લગી, પછી કંટાળીને મૂકી દીધું કે કોઈ
એક તો પવન એટલો આવે ને કે આમ ભાડે ને મારા તો એક તો એટલા લાંબા ને એટલા જ થાય
કાપી નાખી. અહીંયા એમ જ છોકરા કેવડ્યા હતા ઉડે છે.
એટલે ઉઠે. પણ કારણ કે અહીંયા બેઠા હોય ને શાંતિથી તો મજા આવે, મસ્તનું વાતાવરણ ને પવન બહુ વધારે અને વ્યૂ એવું સરસનું છે, પાણી વાણી
પવન બહુ છે એવું નથી. બિલ્ડિંગ ને ભગવાથી ભર્યો હોય એકદમ ખતરનાક.
અને આફ્ટર લોંગ ટાઈમ આવ્યા એટલે મજા આવી ગઈ મસ્ત.
એટલે ચાર વર્ષ અહીં પડ્યા રહ્યા હતા.
પેડારિયા થઈ ગયા.
ચાર વર્ષ હતા પણ એ પછી જાજા ટાઈમ પછી એવા હું તો સ્પેશિયલી મને તો મજા આવી. તને મજા આવી?
મને તો એવું લાગે અહીં રહેતું હોય એવું લાગે.
આવવું જોઈએ, તને ક્યાંય લઈ જવાની જરૂર નહીં. જાડુસ ને મજા આવી ગઈ.
હા, સારી છે.
હમ.
બધાની વચ્ચે મારી ઇન્સલ્ટ કરી પડે.
તો તમે તમારે બદલો લઈ લીજો બરોબર ના? વિડીયો બી કન્ટિન્યુ રહેજો. હવે ક્યાંક જાય આનો બ્લોગ અલગથી બનાવીશું પાછો. જય એટલે કેમ બાકી જા આમાં નાઈ જાડી ઓલો ધુબા કમાય છે.
હું કઈ કહેતી કેવી મજા આવી?
વાહ, કારણ આવી રીતે એક મારું સીન લેવાનું થાય, કારણ કે એક નંબર સીન આવે. હા, તો ગાઈસ હવે જો આ થોડોક લોટ હોય તો નહીં, બધે ખવડાવી લઈએ માછલીઓને, પછી જાય.
એમાં એવું છે કે
હા, હાલો જાડુ ચાલુ કરી દો.
રોટલી બનાવી નાખી, બનાવી નાખી.
પાંચ તો નહીં આવે. ના ભાઈ, નો આવે થોડું બને.
ઈ આવે
કેમ કે આ કઈ જરાક જેવું શું હોય.
જાડુ બે બે જો નાખવાનું ચાલુ કર્યું.
ચોટી જાય હાથમાં.
આમ થોડાક છેટા તો નાખો
મોટીને તકલીફ દેવી ને એટલે.
આમ જો માં આવે વધારે.
ફટાફટ.
ઓકે હાલો ભાઈ, સ્ટોરેજ ફાઇલ.
ખરો દીધો.
હમ
ફટાફટ ખાઈ જજો. કોમ્પિટિશન ચાલે છે, કોમ્પિટિશન.
યાદ
આ ભાઈ ગયો,
ઓકે હાલો હવે હેના ભાઈ સ્ટોરેજ ફૂલ થાય પેલા હવે આજનો વ્લોગ અહીં લગી રાખીએ, પછી પાછા એના બીજી ચાલુ કરશું, એ અલગથી મૂકશું.
પપ્પાનો કોલ આવી ગયો, પપ્પાનો કોલ આવી ગયો.
અત્યારે વિલિંગ્ડન ડેમનું પૂરું થઈ ગયું, કેમ કે આમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું, વિડીયો લોંગ થઈ ગયો.
હા, અને પપ્પાનો કોલ આવે છે.
હા એમ.
તો thank you for watching. વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ઓકે હાલો ખ્યાતિ, બાય બાય.
બાય.
કારણ એક વિડીયો ઉતાર દેના પછી જઈએ. જો અહીંયા બધા કેવા બેસીને ખાવા લઈ ગયા, કેટલા બધા આવી ગયા અને બધા જો ખાઈ છે અને બધા આપે છે ખાવાનું. અમારું તો લઈ લીધું ખાવાનું, અમે ના આપે છે.
હાલો હવે આપણે ભાગીએ.
અને અહીંયા મસ્ત કબૂતર જો. તો ચલો હવે ઘરે ભાગીએ. ઘરે શું હે બીજી જગ્યાએ?
મેં આ સાઈડે આખો એનો બ્લોગ બનાવ્યો હતો, દાતાર ચડી ત્યાંથી રોડ સીધી ચડી આવે
હા, કરણ આવ્યો તો એકવાર દાતાર ચડવા અને એકવાર પાછું આવવાની ઈચ્છા છે, પણ વરસાદ હોય ત્યારે.
ઉપે.
હવે સડી શકીએ
હે ભાઈ, આખો દી હોય એમ લાગે
અત્યારે ઓલરેડી દોઢ તો વાગી ગયો છે, અત્યારે ના મેળ પડે.
કેમ કે અહીંયા હજી બે અહીંયા એટલે પછી
ઉતરવું હેલું હોય, ચડવું તો વહેલું પડી જાય.
હમ અને જો આ મસ્ત એકદમ ગ્રીનિશ વાતાવરણ છે એટલે એમાં મજા જ આવી જાય.
પણ અહીંથી જતા હોય.
મને તો આવું એન્વાયરમેન્ટ હોય ને એટલે કાંઈ ના જોઈએ, એકદમ લીલું છમ. તો એ ગાડી માટે અને અહીંયા અંદર આવી શકે એના માટે છે. અને ઓલી સાઈડ પગથિયા.
કેમ કે આ સાઈડ ઓલી સાઈડ સીડીયું છે એટલે ત્યાંથી હાલવાનું હોય.
એ મેં અહીંયા કીધું તો તાર પપ્પા શું કે કે ના રે ના, એ ક્યાં કામ છે.